નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજે આપણે આવી ગયા છે જેને કહેવાય તમાકુની ખેતી, બરાબર છે. આ તમાકુની ખેતી તમે જે જોઈ રહ્યા છો એની અંદર એક પ્રોબ્લેમ હતો, એ પ્રોબ્લેમને ધ્યાનમાં લઈને આપણી દવાનું આની અંદર ટ્રીટમેન્ટ ચાલુ કર્યું છે. એ પછી જોરદાર રિઝલ્ટ મળેલું છે, બરાબર છે. તો તમાકુનું તમને રિઝલ્ટ એ બતાવીશું, કઈ દવાનો સ્પ્રે કર્યો, શું પ્રોબ્લેમ હતો અને અત્યારે કેવું રિઝલ્ટ મળ્યું છે એ તમને પૂરતી માહિતી આ વિડીયોની અંદર મળવાની છે. તો વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયોની અંદર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમાકુ કરતા ખેડૂત મિત્રો સુધી શેર કરી દેજો, બરાબર. પહેલામાં પહેલું તો તમને તમાકુનું રિઝલ્ટ બતાવીશું. આ બાજુ આવવા દો, કેમેરો નજીક લાવજો. જો આ તમાકુનો વિકાસ જુઓ તમે, આ પાન પાનની લંબાઈ જુઓ, નીચેની નસો જાડાઈ તમે જુઓ, એની પહોળાઈ જુઓ, બરાબર છે. આ વિકાસ જુઓ ઉપરથી જુઓ, દરેક છોડ તમે જોઈ શકો છો. જુઓ આ બાજુ આવવા દો, જો વિકાસ, ગ્રીનરી, કલર, જો ક્વોલિટી તમે જુઓ, એક પાન નહીં દરેક પાનની તમે નીચેથી જાડાઈ પણ જોઈ શકો છો, નસો જોવાની, જાડી જાડી નસો, બરાબર. આ બાજુ જુઓ, બતાવો આખી વાડી, આખી ખેતીની અંદર બતાવી દો ચારે બાજુથી વિકાસ તમે જોઈ શકો છો, ગ્રીનર તમે ગ્રીનરી તમે જોઈ શકો છો, બરાબર. કલર ક્વોલિટી જોઈ શકો છો તમે. જો દરેક છોડ, એક છોડ નહીં, દરેક છોડની અંદર સુપર રિઝલ્ટ મળેલું છે, જોઈ શકો છો ખેડૂત મિત્રો. આની અંદર જે પ્રોબ્લેમ હતો એ પ્રોબ્લેમ પણ તમને જાણવાનો મળશે, શું પ્રોબ્લેમ હતો, શું તકલીફ હતી અને અત્યારે કેવું રિઝલ્ટ મળેલું છે એ તમને માહિતી મળશે, બરાબર છે. તમારે પણ તમાકુની અંદર ટ્રીટમેન્ટ કરવું હોય, જોરદાર રિઝલ્ટ મેળવવા માંગતા હોય તો અચૂકથી મારો સંપર્ક કરી શકો છો. જોરદાર અને બેસ્ટ તમને રિઝલ્ટ મળશે, બરાબર છે. જોઈ શકો છો આ પાન જુઓ તમે, છોડનો વિકાસ જોઈ શકો છો, સુપર રિઝલ્ટ મળેલું છે. તો ચાલો આપણે ખેડૂત મિત્ર સાથે ડાયરેક્ટ વાત કરીશું કે શું તકલીફ હતી, બરાબર, અને અત્યારે કેવું રિઝલ્ટ મળ્યું છે. પછી તમને આખી વાડીનો ફરીથી વિડીયો બતાવી દઈશું. ચાલો, નમસ્કાર, શું નામ તમારું?
અચ્છા, અંબાલાલભાઈ દેવાભાઈ પડિયાર,
અંબાલાલ દેવાભાઈ પઢિયાર. આ કયું ગામ લાગે?
ગંભીરા,
ગંભીરા ગામ, તાલુકો જિલ્લો?
તાલુકો આકરા, જિલ્લો આણંદ.
તાલુકો આંકલાવ અને જિલ્લો આણંદ, બરાબર. આ તમાકુની જે તમારી ખેતી છે, બરાબર, એની અંદર આપણી જે દવાનો સ્પ્રે નતો કર્યો, ઉપયોગ નતો કર્યો, એ પહેલા શું તકલીફ હતી?
તો ઈયરો પડી હતી, થોડા ખર્ચા કરતા ગંઠા થઈ ગયા હતા.
બરાબર. એમનું કહેવું એવું છે કે આ જે ડૂખ આવે ને ડૂખ, આની અંદર ઈયળો પડી હતી, એટલે એની અંદરથી ગાંઠો પડી ગઈ હતી, નાની નાની ગાંઠો થઈ જતી, એની લીધે છોડવાનો વિકાસ નતો થતો. પછી એને આ જે છોડ આવે ને એનો વિકાસ નતો થતો, પછી આ જે ગાંઠ છે ને આવી ગાંઠો થઈ જતી. આ બાજુ આવવા દે, આ છોડ છે જો, આવું થઈ ગયું હતું, એટલે આનો વિકાસ જ અટકી ગયો હતો. અને એની અંદર જે નવી ફૂટ આવે ને એની અંદર જ ઈયળો પડી ગઈ હતી. એને એ પ્રોબ્લેમ ધ્યાનમાં લઈને આપણું જે દવાનું આપણે સજેશન કર્યું, બરાબર છે, અને એમને પછી આપણી દવાનો સ્પ્રે કર્યો, ઉપયોગ કર્યો, ટ્રીટમેન્ટ ચાલુ કરી, એ પછી અમને જોરદાર રિઝલ્ટ મળેલું છે. તમને આખો વિડીયો બતાવ્યો, ફરીથી તમને વિડીયો બતાવી દઈશું. તો જે આ દવાનું તમે ટ્રીટમેન્ટ કર્યું એ કેટલા દિવસ થયા?
સાત દિવસ.
સાત દિવસ થયા છે ટ્રીટમેન્ટ ચાલુ કરે. અને કઈ દવાનો વપરાશ કર્યો તમે? ખાલી સ્પ્રેની જ ને?
લે, આ બે સ્પ્રે માર્યા, જો આ બાકી છે હજુ.
જો આ બે હમ આ બે દવાના સ્પ્રે કર્યા છે, ક્રોપ પરિવર્તનની એફટી બેસી. આ તમારે તમાકુનો વિકાસ કરે, પાન ફાડે, પાનની લંબાઈ વધારે, પહોળાઈ વધારે, નીચે નસો આવે, એની જાડાઈ પકડે, ઉત્પાદનમાં વધારો કરે, બધું કામ કરે છે. પછી આ જે બે બોટલ છે ભૂમિ પરિવર્તન સોઇલ હેલ્થ પાવર, એ અમને હજુ ટ્રીટમેન્ટ કર્યું નથી, પણ આ આપણે પૂરતી ટ્રીટમેન્ટ માટે આટલી વસ્તુ વાપરવી જરૂરી છે, બરાબર.
આ બેનો હજુ ઉપયોગ કર્યો નહીં.
તમારે વીસથી પચીસ ટકા ઉત્પાદનમાં વધારો થાય, પાનની લંબાઈ ત્રણથી સાડા ત્રણ ફૂટ પાનની લંબાઈ થાય, પહોળાઈ વધે, ઉત્પાદનમાં વધારો થાય, બધું થાય, બરાબર.
હમ.
આ વાપરવાની બાકી છે, એ એમની પિયતમાં ટ્રીટમેન્ટ કરવાનું છે, બરાબર. હાલ પૂરતું એમને આ બે દવાનો છંટકાવ કર્યો છે. આ રિઝલ્ટ કેવું લાગ્યું આ તમે દવા વપરાશ પછી?
સરસ લાગ્યું, રિઝલ્ટ સારું લાગ્યું,
રિઝલ્ટ જૂઠું તો નહીં બોલતા ને?
સારું લાગ્યું. ના ના, જૂઠું નહીં.
હોય એવું જ કહેવાનું, બરાબર.
ના હોય એવું જ કહું તમે.
તમને કેટલા ટકા ફેર પડ્યો એવું લાગે છે?
ખાસો ફેર પડી ગયો.
એવું ને?
હા, પહેલા તો તમે આવ્યા હતા, જોયું હતું ને થોડું નાના હતા.
પહેલા કેટલો વિકાસ હતો? હમ નાના નાના છોડવા હતા, મતલબમાં એક વેચથી ઉપર છોડવો હતો, બરાબર. અત્યારે તમે જોઈ શકો છો આ વાડીની અંદર કેટલો ફેર પડી ગયો છે. મતલબમાં કહેવાય કે એંસી ટકા પ્લસ ફેર પડી ગયો છે, બરાબર. પછી આ વિડીયોનો નેક્સ્ટ વિડીયો પણ આવશે જ, એ તમને જોવાની મજા આવશે. અને નેક્સ્ટ વિડીયો અમે પંદરથી વીસ દિવસની અંદર જ બનાવીશું, એની અંદર પણ તમને ફેર બતાવીશું. અત્યારે આટલો ફેર તો લાગે જ છે, બરાબર છે. તો તમે આ દવા વાપરીને ખુશ છો ને?
ખુશ છે હવે.
બરાબર. આજુબાજુના ખેડૂતો જે ખેતી કરતા હોય, બરાબર, તમાકુની, એમને વિકાસ ના થતો હોય, કોઈ પણ પ્રોબ્લેમ હોય, તો એમને તમે શું સજેશન કરવા માંગો?
મારે આ દવા માર્યા પછી મારે સારું લાગ્યું, હવે વિકાસ સારો થયો. એમને એવું કહું છું, દવા હવાલી ખરીદજો એમ.
બરાબર. ખેડૂત મિત્રનું પણ કેવું છે કે એ ખુશ છે આ દવા વાપર્યા વાપરવાથી હવે આ ખુશ છે, કારણ કે એમને રિઝલ્ટ મળ્યું છે, બરાબર. અઠવાડિયાની અંદર એમને જોરદાર રિઝલ્ટ મળ્યું છે. તો આજુબાજુના ખેડૂત મિત્રો જે ખેતી કરો છો તમે, બરાબર, તમાકુની અંદર તમાકુની અંદર કોઈ પણ પ્રોબ્લેમ હોય, વિકાસ ના થતો હોય, ઉત્પાદન ના વધતું હોય, બરાબર, તો કોઈ પણ પ્રોબ્લેમ હોય તો અચૂકથી મારો સંપર્ક કરી શકો છો.
કીધું નહીં પડ્યું, વરસાદ નહીં પડ્યું કીધું પા
તમને અમારી ઓર્ગેનિક દવાના ટ્રીટમેન્ટથી સુપર રિઝલ્ટ મેળવી આપીશું, બરાબર.
કીધું તે નહીં એ વરસાદ ના પડે.
હમ.
આ બાજુ આવી જાઓ, પછીથી તમને રિઝલ્ટ બતાવી દઈશું. આખી વાડીની અંદર બતાવો, ત્યાં આગળ જવા દો. જો સુપર રિઝલ્ટ મળેલું છે.
આ વરસાદની ઉપરની વરસાદ આવતી
જો એકે એક છોડવાનો વિકાસ તમે જોઈ શકો છો.
ત્યારે લાગ્યો કે એવું બોલવા
આ જુઓ, આ પાન જુઓ તમે, દરેક પાન તમે જોઈ શકો છો, વિકાસ, ગ્રીનરી, કલર, ક્વોલિટી જોઈ લો.
પછી મને ચાલીસ ફેર લાગ્યો.
આખી વાડીની અંદર તમે જુઓ, સુપર રિઝલ્ટ મળેલું છે. આ તમાકુની અંદર જે ગોઠોનો પ્રોબ્લેમ હતો દૂર થઈ ગયો છે. એક એક છોડ તમે જોઈ શકો છો, બરાબર? એક એક છોડમાં તમે વિકાસ જુઓ, જોઈ શકો છો તમે દરેક છોડ, બરાબર છે? જુઓ, અઠવાડિયાની અંદર આટલું બધું જોરદાર રિઝલ્ટ મળેલું છે, બરાબર? તો પંદરથી વીસ દિવસની અંદર જે નેક્સ્ટ વિડીયો આવશે એની અંદર તમને બતાવીશું કે આની અંદર કેટલો ફેર પછી લાગે છે, બરાબર? જોઈ શકો છો. લો પકડો.
જાહેર નહીં આવું યાર નંબર.
તો ખેડૂત મિત્રો, વિડીયોની અંદર પહેલી વાર આવ્યા હોય તો પછીથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક શેર કરી દેજો અને કમેન્ટ પણ કરજો. અને તમારે તમાકુની અંદર ટ્રીટમેન્ટ કરવું હોય તો અચૂકથી અમારો સંપર્ક કરી શકો છો. Okay, thank you so much.